શ્રી કૃષ્ણાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ વિડીયોમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ Shrimad bhagvat geeta adhyay બાર, ભક્તિયોગ. અર્જુન બોલ્યા, આ પ્રમાણે જે ભક્તો સતત આપનામાં ચિત્ત જોડી આપની ઉપાસના કરે છે અને જે ભક્તો નિર્વિકલ્પ અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરે છે તેઓમાં કયા યોગીઓ શ્રેષ્ઠ છે? શ્રી ભગવાન બોલ્યા, જેઓ મારામાં મન જોડીને મારા પરાયણ થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું શ્રેષ્ઠ યોગી ગણું છું. પરંતુ બધી ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વમાં સમભાવ ધારણ કરનારા અને સર્વ પ્રાણીઓના હિતમાં લાગેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, અચલ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ પણ મને જ પ્રાપ્ત કરે છે. અવ્યક્ત સ્વરૂપમાં ચિત્ત જોડનારાઓને મુશ્કેલી વધારે રહે છે, કારણ કે દેહધારીઓની અવ્યક્ત ગતિ કષ્ટથી જ મેળવી શકાય છે. પરંતુ હે પાર્થ, જેઓ સર્વ કામનાઓનો મારે વિશે ત્યાગ કરી મારામાં તત્પર થઈ અનન્ય ભાવથી ધ્યાન કરતા મને ઉપાસે છે તેઓને હું થોડા વખતમાં આ મૃત્યુરૂપ સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ બુદ્ધિ પરો. આથી તું શરીર છૂટ્યા પછી નિઃસંશય મને જ પામીશ. જો તું મારામાં ચિત્ત સ્થિર ન કરી શકતો હો તો તેનો વારંવાર અભ્યાસ કરી મને પામવાની ઈચ્છા રાખ. તેવો અભ્યાસ કરવાની જો તારી શક્તિ ન હોય તો બધા કર્મો મારા પરાયણ થઈને મારી પ્રીતિને અર્થે જ કર. આ પ્રમાણે અનાસક્તિથી મારે અર્થે કર્મો કરવાથી પણ મને પ્રાપ્ત કરવા રૂપ સિદ્ધિને પામીશ. જો મારા માર્ગનો આશ્રય લઈ આ પ્રમાણે કર્મો કરવાને પણ તું અસમર્થ હો તો શરીર અને ઇન્દ્રિયોને વશ કરી બધા કર્મોના ફળનો ત્યાગ કર. ચિત્તને અભ્યાસથી સ્થિર કરવા કરતાં સમજાવીને જ્ઞાનથી સ્થિર કરવું કલ્યાણકારક છે અને જ્ઞાન થતાં જે ધ્યાનાવસ્થા પ્રાપ્ત થાય છે તે વધુ શ્રેષ્ઠ છે. ભગવત ભગવન્મય ધ્યાન થતાં જ કર્મફળનો ત્યાગ થાય છે, પછી તરત મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે છે.
જે પુરુષ સર્વ પ્રાણીઓ પ્રત્યે દ્વેષરહિત, સર્વનો હિતેચ્છુ અને દયાળુ છે તથા મમતારહિત, અહંકારરહિત, સુખ-દુઃખમાં સમાન અને ક્ષમાશીલ છે તથા આત્મયોગથી સંતુષ્ટ છે, મન, ઇન્દ્રિયો સહિત શરીરને નિયમમાં રાખનાર છે, મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જેનાથી લોકો ઉદ્વેગ નથી પામતા ને જે લોકોથી ઉદ્વેગ નથી પામતો તે હર્ષ, દ્વેષ, ભય અને ત્રાસથી મુક્ત એવો મારો ભક્ત મને પ્રિય છે. જે આકાંક્ષા ઈચ્છા રહિત છે, પવિત્ર છે, સાવધાન છે, પક્ષપાત રહિત છે, સ્થિરતાવાળો છે, મનોરથનો ત્યાગ કરેલ એવો છે તેવો મારો જે ભક્ત છે મને પ્રિય છે. જે કદી હર્ષિત થતો નથી, દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, ઈચ્છા કરતો નથી તથા જેણે શુભ તથા અશુભ કર્મના ફળનો ત્યાગ કરેલો છે તે ભક્તિયુક્ત પુરુષ મને પ્રિય છે. જે શત્રુ અને મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે, માન અપમાનમાં જેને સમભાવ છે, ટાઢ તડકો, સુખ દુઃખ વગેરે દ્વંદ્વો પણ જેના મનને સમાન છે, નિંદા અને સ્તુતિમાં જે સરખો રહે છે ને તે બાબતમાં મૌન રહે છે, જે મળે તેમાં સંતુષ્ટ રહે છે, ગમે ત્યાં રહે છે, પોતાનું ઘર બાંધતો નથી, પોતાને રહેવાના ઘરમાં તેને આસક્તિ નથી અને સ્થિર બુદ્ધિવાળો છે તેવો ભક્ત મને પ્રિય છે. પરંતુ જે મનુષ્યો શ્રદ્ધાવાન થઈ મારા પરાયણ રહી ઉપર કહેલા ધર્મરૂપી અમૃતને નિષ્કામ ભાવે સેવે છે તે ભક્તો મને અતિશય પ્રિય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે ભક્તિયોગો નામ દ્વાદશોઽધ્યાયઃ. શ્રીકૃષ્ણાય નમઃ.